Ahmedabad વેપારી મહાસંગઠને વેપારીઓને બિલ વગર બહાર ગામથી માલ નહીં લેવા તેમજ બિલ વગર માલ નહીં મોકલવા તાકીદ કરી. આ સાથે ટ્રાન્સપોર્ટર્સને પણ બિલ વગર માલ ટ્રાન્સપોર્ટ નહીં કરવા સૂચના અપાઈ. છેલ્લા કેટલાક સમયથી કેટલાક કિસ્સામાં એવું સામે આવ્યું કે વેપારીઓએ દિલ્હી, કોલકાતા, મુંબઈ સહિતના શહેરોમાંથી માલ મંગાવ્યો હોય ત્યારે બિલ ન હોય અથવા ઓછું હોય તેવા કિસ્સામાં જીએસટીનું ચેકિંગ આવે, મોટી પેનલ્ટી ચૂકવવી પડે છે. પેનલ્ટી ન ચૂકવે ત્યાં સુધી માલ છૂટતો નથી. આવી કેટલીક બાબતોનું નિરાકરણ લાવવા માટે વેપારીઓને બિલ સાથે જ માલની આપલે કરવા તાકીદ કરાઈ છે.
વેપારીને પણ આ સૂચના આપેલી છે. ટ્રાન્સપોર્ટવાળા શું કરે છે કે સી ખબર, એમાં બધા ટ્રાન્સપોર્ટવાળા નહીં હોય, પણ ઘણા ટ્રાન્સપોર્ટવાળા વેપારીઓને, નાના નાના વેપારીઓને બ્લેકમેલ કરે છે કે ભાઈ અમારી ગાડી પકડાઈ છે, અમે એટલા 15 લાખ ભર્યા છે, હવે એ દાગીને પર એટલા પૈસા આવશે, તમે ભરો. અમે ખરાઈ તો કરી શકતા નથી, હવે એ લોકો અમે બતાવતા પણ નથી. તો મહેરબાની કરે, અમે સ્ટ્રિક્ટલી કહીએ છીએ, કોઈ બી ટ્રાન્સપોર્ટર વેપારીનો માલ લઈ જશે યા લઈ આવશે એની જવાબદારી ટ્રાન્સપોર્ટની રહેશે અને ટ્રાન્સપોર્ટવાળા ન બગેર બિલ માલ લઈ જાય ન બગેર બિલ લાવીએ.